મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર ધન્ય નામમાં પ્રેમી સલામ. યોહાનની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય વચન 10માં, તે જગતમાં હતો અને જગત તેનાથી ઉત્પન્ન થયું હતું, તો પણ જગત તેને ઓળખ્યો નહીં. પવિત્ર બાઇબલ સ્પષ્ટ શીખવે છે કે પરમેશ્વરે આ જગતની રચના કરી, આ જગત ઉત્પન્ન કર્યું અને માણસને પોતાની પ્રતિમા અને સ્વરૂપમાં બનાવ્યો. પરંતુ મનુષ્યએ ઈશ્વરની આજ્ઞા તોડી અને તેમની વિરુદ્ધ પાપ કર્યું અને પાપ દ્વારા મરણ આ જગતમાં આવ્યું, કારણ કે સગળાએ પાપ કર્યું છે. તેથી મરણ સર્વ મનુષ્યમાં પ્રસાર થયું. પાપનો દંડ પરમેશ્વર દ્વારા અનંત નર્ક ઠરાવવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે જગતને રચનાર સૃષ્ટિકર્તા છે, જેમના દ્વારા આખું જગત રચાયું, તે સ્વયં આ જગતમાં આવ્યા. તેઓ જે મનુષ્યને પોતાના સ્વરૂપ અને પ્રતિમામાં બનાવ્યો છે, તેનો ઉદ્ધાર કરવાને અર્થાત પાપોની માફી આપવાને આવ્યા. તેઓ દેહધારી બન્યા, વધસ્તંભ પર મનુષ્યના પાપનો દંડ સહી લીધો અને મૃતકોમાંથી ત્રીજે દિવસે પાછા જીવી ઉઠ્યા. મનુષ્ય માટે હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઉદ્ધારનો માર્ગ ખુલ્લો છે, જેનો અર્થ હવે જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને પોતાના ઉદ્ધારકર્તાને પ્રભુ માને તે ઉદ્ધાર પ્રાપ્ત કરે છે. જગતે તેમને ન ઓળખ્યા, જેનો અર્થ જ્યારે તેઓ આ જગતમાં હતા અને આજે પણ મનુષ્ય પોતાને રચનાર અને ઉદ્ધાર કરનારને નથી ઓળખતા. આ સંદેશ દ્વારા તમે તેમને ઓળખો અને ઉદ્ધાર પામો તેને માટે પરમેશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
રે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.